ગુજરાતી ટૂંકી વાર્તા શેઠના ત્રણ દીકરા. એક શેઠ હતા. એમનો મોટો વેપાર ચાલે. ગામમાં ધના શેઠ તરીકે એમની આબરૂ ભારે. રોજના એક લાખ રૂપિયાનો એમનો વકરો. શેઠ વેપાર ધંધામાં કોઈને ધૂતવાનો ધંધો કરે નહીં. ગામના મજૂરને ધના શેઠ પર ભારે વિશ્વાસ. ધના શેઠને ત્રણ દીકરા, એ બધા આસુ પાતળું એટલે કે આઠ દસ ચોપડી ભણેલા. શેઠના એ ત્રણેય દીકરા દુકાને બેસે. શેઠને ચિંતા રહેતી કે આ ત્રણ દીકરામાંથી કયો મારી દુકાન સારી રીતે સાચવશે. દુકાન સાચવવા માટે તો મહેનતુ, પ્રમાણિક અને ધીરજવાળો માણસ જોઈએ. શેઠના ત્રણેય દીકરાને દુકાનનો કારભાર કરવાની હોંશ હતી. ધના શેઠે એક અનુભવી પંડિતની સલાહ લીધી. એ પંડિતે ત્રણેય જણને બોલાવ્યા અને કહ્યું, ધના શેઠે તમારા ત્રણમાંથી એક જણને દુકાન સંભાળવાની જવાબદારી સોંપવાનું નક્કી કર્યું છે. તમે ત્રણેય શેઠને એક સરખા વાલા છો, પણ શેઠની કસોટીમાંથી જે પાર ઉતરશે તેને શેઠ દુકાનનો વહીવટ સોંપશે. ત્રણેય દીકરા એ વાતમાં સંમત થયા. અનુભવી પંડિતે એમને શેઠના બંગલાની કુંડી પાસે લઈ જઈને કહ્યું, શેઠની કુંડીમાં એમનો એક રૂપિયો પડી ગયો છે. એ રૂપિયો તમારે કુંડીમાંથી બહાર કાઢવાનો છે. શેઠના મોટા દીકરાનો વારો પહેલો હતો. એ કુંડીમાં પડ્યો. રૂપિયો શોધવા માટે ફાંફા માર્યા પછી એણે વિચાર આવ્યો કે એક રૂપિયા માટે આટલી બધી મહેનત કોણ કરે? એણે પ્રયત્ન છોડી દીધો. પછી બીજા દીકરાનો વારો આવ્યો. એણે ચાલાકી કરી. થોડીવાર સુધી કુંડીમાં હાથ ફેરવી ફેરવીને પાણીને તળિયેથી રૂપિયો શોધવાનો દેખાવ કર્યો. પછી પોતાની પાસે સંતાડી રાખેલો રૂપિયો તેણે શેઠને આપ્યો. શેઠ ખુશ થયા, પણ પેલા અનુભવી પંડિતે કહ્યું, ઊભા રહો, રૂપિયાની પાછળની સાલ કઈ છે તે જોવા દો. એમણે રૂપિયાની પાછળ લખેલી સાલ જોઈ. એ નવા રૂપિયાની સાલ હતી અને એમણે કુંડીમાં જે રૂપિયો નાખેલો તે તો સાવ જૂનો રાણી સાપનો રૂપિયો હતો. એમણે એ બીજા નંબરના દીકરાની ચાલાકી પકડી પાડી. પછી ત્રીજા નંબરના દીકરાનો વારો આવ્યો. એ કુંડીમાં ઉતર્યો અને હાથ વતી પાણીની નીચેની સપાટી ફંફોસવા માંડી. લગભગ બે કલાક સુધી એણે રૂપિયો શોધ્યા કર્યો. એને સહેજ કંટાળો આવી ગયો. પછી પાછો મક્કમ થઈને એણે રૂપિયો શોધવા માંડ્યો. ખૂબ પ્રયત્ન કર્યા પછી રૂપિયો તેના હાથમાં આવ્યો. એણે પેલા અનુભવી પંડિતને તે આપ્યો. પંડિતે રૂપિયો પારખ્યો. એમણે કુંડીમાં નાખેલો તે જ રૂપિયો હતો. એણે શેઠને કહ્યું, તમારો મોટો દીકરો બેદરકાર છે, બીજો દીકરો જૂઠો છે, ત્રીજો દીકરો મહેનતુ અને પ્રમાણિક છે. શેઠે ત્રીજા દીકરાને પોતાની સાથે દુકાનમાં લીધો અને એને તાલીમ આપીને વહીવટ એને સોંપ્યો. મિત્રો, દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ. જય હિન્દ.